સંપત હોય તો દેશ ભલા, નહીં તો ભલા પરદેશ. બસ આમ જ સદીઓથી માલધારીનું જીવન, બસ દેશથી પરદેશ. અત્યારે હવે આ શિયાળાના સિઝન પહેલાં આ લોકો પરદેશમાં જઈ અને અલગ અલગ ગામડાઓમાં પોતાનો માલનો નિર્વાહ કરશે અને બસ અત્યારે નીકળી પડ્યા પોતાના વતનને છેલ્લી સલામ કરીને. બસ પેઢીઓથી આ જ ચક્કર હાલ્યું આવે છે, પણ કાંઈ અંશે બસ હવે આ જે સમય છે તે છેલ્લા ચરણમાં છે. શાયદ હવે 10-20 વર્ષ પછી આવું જીવન જોવા નહીં મળે. કેમ છે સમાજના રામ રામ. સમાજ પણ સમયસર સા મિલીને બેઠી છે ને ભાઈ. રામ રામ. આવો રામ રામ. મિંદિયાળો મિંદિયાળા ને? અરે વહરમાં તો ભાઈ તમે અજાણા ને અમે તમારા ભાણે, અમારે ધબડાનું ભાણે, ધબડામાં બધા અજાણા છે. હા સાચો. કેટલા એવડ ભેરા? બે. બહુ સારું. પરાર્યું એ વરામેડીનું? ઓ પરાર્યું. અચ્છા, એ બીજો ધંગ હે. બહુ સારું, બહુ સારું. તમારે સામે મેલો ને મારે પૂગી આવું. ઓલે કહેવત નથી કે દાને દાને પે લિખા હે ખાને વાલે કા નામ. હવે આમ ચા આપા ચા હવે ઓણ
હવે કાઠિયાવાડ.
કાઠિયાવાડમાં કયા કયા ગામડા સારો?
કાઠિયાવાડમાં અહીંયા પહેલા તો અહીંયા થોડાક આમ આમ જાય છે આપણે હળવદમાં દીવરી.
અહીંયા અત્યારે શું હશે ભેરમાં?
કપા કપા.
અચ્છા, કપાસ સારીને પછી આમ કાઠિયાવાડ આમાં વરાક લઈ.
પછી આમ કપા તાતા હતા અહીંયા, પછી વર્ષે ઘઉંમાં.
ઘઉં ચા સારશો?
ઘઉંમાં ભાલમાં તાર છે અણદ ત્યાં ભાઈ
બહુ સારું, બહુ સારું.
તમારા મંગાભાઈ બોલશે.
આમાં મખી કોણ છે તમે?
મખી અમારા મંગાભાઈ.
ના, પણ એ તો જો મોટો હોય મખીમાં ગણતરી થાય.
ના યાર,
તમે જો બધાયથી તમારી ઉંમર મોટી છે, પછી હવે ઓલા વાળું કે પછી તમે બીજા માથે નાખો એ વાત અલગ છે.
પણ અત્યારે હવે નનકાન દેવી પડશે ને પછી.
પણ દેવી પડે, પણ તો એ રીતે મોટા છે એટલો અનુભવ ન બોલે ને.
એ વાત સાચી.
હૈશે બાપા ક્યાંક વેઢે વાર્યાનું હોય, નનકાન ખબર ન પડે કો.
ના ના.
તમારું નામ શું કીધું?
કેનું મારું? મારું નામ અરબમ.
અરબમભાઈ, કેના કેના એવોર્ડ ભેરા હે આપણે?
એ વર્ષે એક મિંદિયાળા ને વરહમડીનો.
હા.
એ હાલે.
ગીતાબેન લગભગ આ મિંદિયાડામાં જ પરણાવેલ છે ને? હા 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 હા.
એ હાલે લે.
ઈ તમારે કુટુંબ સેટું થાય?
ઈ કુટુંબ આ મિંદિયાળા એવડ મિંદિયાળાનો
વરનોરા.
પેથાણી.
પેથાણી.
અચ્છા, ઈ પેથાણી. હા હા હા, બરાબર. આ ગીતાબેન હારા વાળા ઈ પેથાણી?
પેથાણી ના, હા, આ રાઘણી.
હમ હમ.
ફરી અલગ થાય.
હા હા. તમારું નામ શું કીધું? ભૂલી ગયો એટલી વાર હું.
મારું નામ દેવો.
દેવાભાઈ.
દેવાભાઈ, દેવાભાઈ.
આપણો વિડીયો પેલો ઉતરી ગયો.
એ ચા ઉતરી ગયો?
વડનગર.
હે?
વડનગર જગાનો નંબર.
હા હા હા. જગાભાઈ ને જગા તો ભાઈ જગે તો જીવાડ્યા છે મને કહો. હો, જગે ભાઈ તો જીવાડ્યા ખૂબ.
હા, જગા રૂરી હે.
હે હા, રોહર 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 મીઠી રોડ વાળો. હા.
આ ઉર્યો ઈ ને આમ ધીરા ધીરે આકલ દ્યો તમારા સ્ટારિંગ.
જવાબ કમી
હા, સીધે સીધા જાના, આગળ તે વર જાના.
વોકરા હતા, વોકરામાં ઘૂસ જાના નહીં.
હા, એ પણ એને ભગવાનની કળા છે બોલવાની.
હા.
આ પકડ કેમ હાવ આટલો નનકો રાખ્યો?
ઉપર પડી હારે રે ને.
આમ હે?
પડી હારે રે આમ ચેક મોટી વાત.
તમે આ પાસે જાઓ છો, ઈ પાસે બધાથી મલકો હું જામાં કયો આમ ખબર છે?
હા.
પેલા આપણે જાતા કોઈ, હા, બધી કંપની સરમાયા વાળી હોય, કોક હામી થાય એવી હોય, કોક ધોકા ઉપાડી લેવી હોય ને કોક બધા આડા પડી હોય ને કોક આવકાર જે એવી હોય ને કોક
આના આપણે હવે આમાં કાંઈ એવું છે ને કે જયારે આપણે ખરાબ કામ કરવું, હે?
હા, ના, ના. તો પણ બધી પ્રકારનું હોય ને.
હા. બાકી આ તો ચા પીઓ ગારેડાના દૂધની.
ગારડાના દૂધની પી લઈએ હવે.
હે?
જગે કાકા તો ખૂબ પાઈ છે.
અત્યારે ઓછો ને.
એ ઓછી ઓછી. ના ના. બાખડ ગાજનો સા છે. બધાએ સા કરતા બાખડ ગાજનો સા દૂધ જાડો હોય. આ થોડુંક નાખી પાણી પાણી નાખી નાખવું પડે, કેમ કે ચા હવે ફાટી ન જાય ને ચા ઉકરે હારે. ડાયરો બેઠો છે. હવે સા પાણી પીને વાગડની વાટી લાવું છે. ઈ પાસે વીડિયો ઉતારવાની છે. પાર્કરમાંથી કેવી રીતે માણસ આયા એ વધારે ડિટેલ મળી છે. મેળ આવે છે તો વીડિયો બનાવો છે. પછી અહીંથી ખાવું છે.
એક પાર્કરનો વિડીયો બનાવો ને. નહીં?
બસ બસ. પાછળ કોઈ આવશે ચોરી?
ઈ બધા
તો ના ના, વાંધો નહીં. પી તો બધું ગુટો ગુટો આમાં કાંઈ કામ. અરે ભલે રે.